હેમેરેજ જેવી ગંભીર હાલતનો સામનો કર્યો હતો અગાઉ પ્રાઇવેટ હોસ્પિટલમાં સિઝેરીયન ડિલિવરી બાદ ગર્ભાશયમાંથી રક્તસ્ત્રાવ બંધ ન થવાના કારણે તાત્કાલિક સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવે જ્યારે તેમને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા ત્યારે તેમનું બ્લડ પ્રેશર ખૂબ જ ઓછું હતું અને સ્થિતિ અત્યંત નિર્ભર હતી સમયના ગાયનિક વિભાગે તાત્કાલિક ઓપરેશન કર્યું અને દર્દીનો જીવ બચાવવા માટે ગર્ભાશય કાઢી નાખીને રક્તસ્ત્રાવ રોકાયો હતો ઓપરેશન પછી દર્દીને સત્તાવીસ કલાક સુધી આઈસીયુમાં વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા સારવાર દરમિયાન આઈનો દવાઓ આપવામાં આવી અને સતત નિરીક્ષણ કરવામાં આવ્યું દુર્લભ સ્થિતિમાં તેને પિસ્તાલીસ યુનિટ લોહી અને લોહી સંબંધિત પ્રોડક્ટ આપવામાં આવ્યા ડોક્ટરોના સતત પ્રયત્નો અને ગંભીર મેડિકલ ટીમવર્કના પરિણામે દર્દીની સ્થિતિમાં ધીરે ધીરે સુધારો આવ્યો અને અંતે આઠ સાત બે હજાર પચીસના રોજ કલ્પનાબેનને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી સમગ્ર પરિવારે ટીમ ખાસ કરીને એચઓડી ડોક્ટર ડૉક્ટર અશ્વિન વાછાણી યુનિટ હેડ જીતેશ શાહ ડૉક્ટર ભાવના સોજીત્રા તથા એન્થેસિયા મેડિસિન વિભાગના તમામ ડોક્ટર અને ઓપ્સ આઈસીયુના નર્સિંગ તથા વર્ગ ચાર સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો હા હું ડૉક્ટર જીતેશ શાહ સ્વીમેર ગાયનિક વિભાગમાં પ્રોફેસર તરીકે સેવા બજાવું છું તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ કલ્પનાબેન ટંડેલ ઉંમર વર્ષ સાડત્રીસ રહેવાસી બિલીમોરાને ખૂબ જ ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ એક દિવસ પહેલાં એટલે તારીખ સત્યાવીસ તારીખે રાત્રે તેની દર્દીને સાડા સાત મહિનાના ગર્ભ સાથે ખૂબ જ બ્લીડિંગ થયું હતું જેને એન્ટીબાયોટો હેમરેજ કહેવામાં આવે છે જેના માટે તેનીને તાત્કાલિક પ્રાઇવેટ હોસ્પિટલ બિલીમોરા ખાતે લઈ જવામાં આવેલ અને સિઝરન ડિલિવરી કરવામાં આવેલ ઓપરેશન દરમિયાન લોહી ગંઠાતું ન હોવાથી ખૂબ જ રક્તસ્રાવ ઓપરેશન દરમિયાન અને પછી પણ ચાલુ રહ્યો હતો જેના માટે તેને સ્મીમેર હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવેલ તારીખ અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ જૂન બે હજાર પચીસના રોજ સવારે ચાર સાડા ચાર કલાકે સ્મીમેરમાં દાખલ કરવામાં આવી ત્યારે તેની હાલત ખૂબ જ ગંભીર હતી ગાયનિક વિભાગના ડોક્ટરોએ તાત્કાલિક ઓપરેશન કરીને ગર્ભાશયની કોથળી કાઢીને રક્તસ્રાવ બંધ કરેલ હતો ઓપરેશન બાદ પણ દર્દીની હાલત ખૂબ જ ગંભીર હતી ઓપરેશન દરમિયાન અને ઓપરેશન બાદ કુલ પિસ્તાલીસ જેટલી લોહી અને લોહીની પ્રોડક્ટ્સ આપવામાં આવેલ હતી દર્દીની ગંભીર હાલતને જોતાં તેને ઓપસ્ટેટિક આઈસીયુમાં આશરે સત્યાવીસ કલાક સુધી વેન્ટિલેટર પર રાખવામાં આવેલ હતી આઈનોટ્રોપિક સપોર્ટ્સ પણ આપવામાં આવેલા હતા ત્યારબાદ તેની હાલતમાં ધીરે ધીરે સુધારો થતો ગયો અને આજ રોજ તારીખ આઠ જુલાઈના રોજ દર્દીને ખૂબ જ સારી હાલતમાં રજા આપવામાં આવી છે મેં ડોક્ટર નામેકા પ્રોફેસર के हिसाब से काम कर रही हूँ लास्ट नाइन्टीन ईयर्स मेमर हॉस्पिटल में काम कर रही हूँ तारीख अट्ठाईस तारीख को जब पेशेंट हमारे पास आई सुबह साढ़े चार बजे उसकी कंडीशन बहुत ही ख़राब थी काफ़ी खून जा रहा था पेशेंट को और उसको हम उसका ब्लड प्रेशर भी बहुत कम था पेशेंट को जान का जोखिम था उसके लिए हमने तात्कालिक पेशेंट को ऑपरेशन थिएटर में लिया हमने हमारी पूरी टीम ने आ, उसकी स्थिति देख, देखते हुए हमको उसका गर्भाशय निकालना पड़ा उसके बाद हमने उसको अराउंड 45 खून के अलग अलग प्रोडक्ट्स चढ़ाए पेशेंट करीब डेढ़ दिन वेंटिलेटरी सपोर्ट पे थी फिर धीरे धीरे पेशेंट वापस आई अच्छी होती गई और आज के दिन हम पेशेंट को डिस्चार्ज का सोच रहे हैं प्लान कर रहे हैं कल्पना बेन वीरल कुमार टंडेल रेवानु बिल्ली मोड़ा हमें बिल्ली मोड़ा दवाखाने आ आता અચાનક મારું હું થયું મને ખબર નથી પણ છેલ્લે અહીંયા સિમિર હોસ્પિટલમાં પછી ત્યાંથી અમને શિફ્ટ કર્યા તો પછી અહીંયા અમે આવ્યા તો ડૉક્ટરની એટલી મહેનત છે લાડ દિવસ એ લોકોએ બહુ મહેનત કરી મારી પાછળ એ લોકોની મહેનત નહીં હશે તો અમે આજે અહીંયા નહીં હતે એ લોકોએ બહુ જ મારી પાછળ કર્યું એટલે બહુ જ છે એમ એ લોકોને એમ મહેનતથી મેં એમ આજે છે અહીંયા તો એ લોકો મારી દુઆથી એમ હજી આગળ વધે એમ એ લોકો અત્યારે મને બહુ જ સારું છે એમ એ લોકોએ મને બીજું જીવન આપ્યું છે એમ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ